સમાચારમાં વાત કરીએ તો શામળાજી ખાતે અમાસ પર સર્વ પિતૃ શ્રાદ્ધ તર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગાયત્રી પરિવાર દ્વારા નિઃશુલ્ક કાર્યક્રમમાં 200થી વધુ લોકોએ પિતૃઓને તર્પણ પણ કર્યું છે. જી હા, ભારતીય સંસ્કૃતિમાં જન્મથી લઈને શરીર હોય ત્યાં સુધી અનેક સંસ્કાર પરંપરા ચાલી રહેલ છે. પરંતુ માનવીના મૃત્યુ પછી તેને સ્વજનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવા શ્રાદ્ધ તર્પણનું વિશેષ મહત્વ છે. શ્રાદ્ધ પક્ષમાં દરેક પોતાના અવસાન પામેલ સ્વજનોને યાદ કરી શ્રાદ્ધ તર્પણ કરતા હોય છે. ત્યારે શ્રાદ્ધ પક્ષમાં મૃત્યુની તિથિ મુજબ શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે. પરંતુ અમાવસ્યા પર તમામ પિતૃઓને તર્પણનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ત્યારે આ પવિત્ર તર્પણ માટે વિષ્ણુ ભગવાનનું તીર્થધામ શામળાજી મહત્વનું સ્થાન ગણાય છે. ગાયત્રી શક્તિપીઠ શામળાજી દ્વારા અમાસના દિવસે શનિવારે નિઃશુલ્ક સર્વ પિતૃ શ્રાદ્ધ તર્પણ કાર્યક્રમનું સામૂહિક આયોજન શામળાજી ખાતે કરવામાં આવ્યું હતું.